કેતનભાઈ કાટેલા અને
પણ મારો વિદ્યાર્થી છે એટલા માટે એ ગર્વ થાય છે. દિગ્નેશભાઈ મહામંત્રી, ભરતભાઈ, એમની સાથે એસપીભાઈ, એમની પૂરી ટીમ, એમાં પણ બે વિદ્યાર્થીની, એક સિમ્પલબેન કાટેલા અને બીજી રશ્મિબેન પટેલ, રશ્મિબેન હળપતિ, બંને વિદ્યાર્થીનીઓ. એટલે એક પ્રાઉડ મોમેન્ટ છે મારા માટે. હું નિવૃત્ત થયો નવેમ્બરની ત્રીસમી તારીખે અને મારા સમાજે ત્રણ મહિના ત્રણ મહિના પહેલા ધર્મની સંસ્કૃતિનો આગ્રહ રાખીને આ એમને કામ સોંપવામાં આવ્યું છે. એ શક્તિનો પરિચય એમણે એમના કામના દ્વારા આપવાનો છે. ખૂબ મોટી જવાબદારી સોંપી છે. હું એમ કહું કે ચિનગારી વચ્ચે એમને એક સળગતા કોલસાની વચ્ચે એમને આ એક જવાબદારી સોંપાયેલી છે અને એ જવાબદારી એમણે નિભાવવાની છે. એક તરફ સમાજ છે, બીજી તરફ સર્વ સમાજને પણ સાથે લઈને ચાલવાનું, એ બધું જ કામ એમણે કરવાનું છે. અને રાજનીતિની અંદર એમનું કદાચ પહેલું કદમ પણ હોઈ શકે. તો એમને એક જ વસ્તુ કહીશ ખાસ કે તમે તમારા કાર્યની અંદર સફળ થશો જ, એવો મને પૂરો વિશ્વાસ છે. મિત્રો, આ તો જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે અમારા માટે તો બોલવાનું એટલે બધું બહુ લાંબુ થઈ જાય. કામ એસા કરો કે નામ હો જાય દીપિકાબેન, કામ એસા કરો કે નામ હો જાય और नाम ऐसा करो कि आपका नाम लेते ही आपका काम हो जाए, એવું કામ કરો. અને આપણી વચ્ચે બેઠેલા બધે એમની પાંખ છે, મજબૂત પાંખ છે, પણ જે સમસ્યાઓ છે એનું બેસીને નિરાકરણ કરજો. તમારી પાસે ઘણી બધી સમસ્યાઓ છે, હું જાણું છું, કારણ કે હું ભલે કડિયામાં રહેતો હું, નગરપાલિકા સાથે મારું કામ બહુ ઓછું પડે, કદાચ બર્થ ને આમ તેમ કરાવવા માટે જ, પણ તમારું કામ બહુ સંકટમાંથી ઉપર લઈ જવાનું, સંકટ મોચન બનીને કામ કરવાનું તમારું કામ છે. અને એક વાત હંમેશા મેં કહેતો આવ્યો છું, વિશાલભાઈ કહું છું તેમ, આજે એક પ્રાઉડ મોમેન્ટ એ માટે છે કે દરિયા કી કસમ, મોજો કી કસમ, ये ताना बाना बदलेगा, तू खुद को बदल, तू आगे बढ़, तू खुद को बदल, तभी तो जमाना बदलेगा.
આપણે જ્યારે ભેગા થયા છે ત્યારે દરેક બેઠેલા લોકોના મનમાં એક આશા અને એક ઉત્સાહ અને સાથે સાથે ચંદ્રગીરીભાઈને પણ કહું છું, તમારે ખૂબ પાછળ દોડવું પડશે અને દોડતા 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 તમારે એ કામને આગળ વધારવું પડશે. મોટે ભાગે આપણે સ્ત્રીઓ માટે બીજી પણ આપણે વાત કરીએ, નારી એટલે કોણ? નારી એટલે અલગ અલગ સ્વરૂપ એમના. જોઈએ આપણે માતા, એ જ પત્ની, એ જ બહેન કે એ જ બેટી, એ અલગ અલગ રૂપમાં કામ કરે છે, એટલે જ એને નારી તું નારાયણી કહે છે. બેન શ્રી, તમને જવાબદારી મળી છે, એ જવાબદારી ને રોજ ધ્યાન આપજો અને ખાસ શરૂઆત કરો ત્યારે એક વસ્તુથી શરૂઆત કરજો. કોઈ જરૂરતમંદ બાળક હોય નાનું, એની જરૂરિયાત સૌથી પહેલા પૂરી કરજો અને પછી તમારું શુભ કાર્ય છે એ આગળ વધારજો. એવું કોઈ મજબૂર માણસ, કોઈ એવું વ્યક્તિ કે જેને તમે પકડજો અને એના જે આશીર્વાદ મળશે એમાંથી તમને એ સંકટમાંથી નીકળવાનો રસ્તો પણ તમને મળશે. એમ તો બોલવાની ઘણી ઈચ્છા થાય મિત્રો, પણ એક વાત કરીશ કે સૌથી જૂની નગરપાલિકા, એમાં વિશાલભાઈ પણ બની ગયા હશે, નંદુભાઈ પણ બની ગયા છે, અહીંયા સિમ્પલબેન પણ છે, ઘણા બધા અધ્યક્ષો બન્યા છે. પણ હાલનો જે સમય છે અને એ સમયની અંદર તમે તમારું કાર્યક્ષેત્રને સમજો, લોકો સાથે વાટાઘાટ કરો, લોકોના પ્રશ્નો સમજો, જાણો અને એ પ્રશ્નમાંથી કંઈક જે નિયમો થઈ ગયા છે એમાં પણ કંઈક ફેરબદલ કરીને કંઈક કરવાનો પ્રયત્ન કરજો કે જેથી લોકોને પણ સંતોષ થાય અને આવનારા સમયમાં પણ આપણા ટંડેલ સમાજનું નામ જે છે, પહેલાથી આપણે ઘણા બધા એમપીઓ આપ્યા છે, તો એ એમપી નું ક્ષેત્ર છે એ પણ તમારી પાસે ખુલતું થાય એવો હું આગ્રહ રાખું છું. મારા સમાજે મને એક તક આપી છે અહીંયા બોલવાની અને આજે મને એક સારો એવો મંચ મળ્યો અને ત્યાં આવ્યા પછી મને એમ થયું કે રસ્તા ઉપર આયોજન કરેલું છે ને શું થશે. પણ મિત્રો, જ્યારે કોઈ કામ ઉપાડો ને ત્યારે મનમાં શંકા નહીં રખાય. મનમાં શંકા રાખીએ એટલે આપણે ત્યાં જ ફેલ થઈ જઈએ. પણ જ્યારે અહીંયા આગળની ખુરશીઓ ભરેલી દેખાય ને ત્યારે મનમાં આનંદ થઈ ગયો. હરજી કાકા કે પેલા તારે બોલવાનું છે. મેં કીધું હરજી કાકા બોલવાનું તો તમારે જ, પણ એક વાત કે આપણે કેટલા લગાવથી ભેગા થયા છે, કેટલો સમય પછી આ તક મળી છે, તક ઝડપી લેજો અને કામ એવું કરજો કે આવનારો સમય પણ આપણા જ સમાજના કોઈ વ્યક્તિને પ્રેસિડેન્ટ બનાવે.
મેં એમ નહીં કહું કે બાકીના સમાજને લઈને ન ચાલવું. મુકેશભાઈ પણ પ્રેસિડેન્ટ બની ચૂક્યા છે. એવા બધા જ વ્યક્તિઓ જે છે એ ખરેખર પ્રમુખ બનવાના અધિકારી છે. પણ આપણા સમાજ વતી એક જ વાત કરીશ, દીકરી ને આપણે આણામાં કઈ નહીં આપીએ તો કઈ વાંધો નહીં, પણ દીકરીને આજે જે એક ખુરશી આપી છે એ ખુરશી ને એની ટકાવી રાખવા માટે આખો સમાજ પણ એને સહયોગ આપજો અને જ્યાં જરૂર લાગે ત્યાં એને સૂચન પણ કરજો કે જેથી એનું કામ જે છે એ સફળતાથી એ પૂર્ણ કરી શકે. મને છેલ્લે એટલું કહીશ, વિશાલભાઈ કહે છે તેમજ કે હે બેન, અબલા જીવન હાય તેરી યહી કહાની, આંચલ મેં દૂધ ઓર આંખો મેં પાણી. તમારે રોલ બંને કરવાનો છે. એક માનો રોલ પણ છે, એક સમાજની જવાબદારી પણ છે અને એક રાજનીતિનું કાર્ય છે એ પણ કરવાનું છે. અને એ દરેક કામની અંદર તને સફળતા મળે એવી મારા હનુમાનજીને પ્રાર્થના કરું છું, કારણ કે રામનો દૂત હતો એ. અને રામદૂત હનુમાન જેને પણ શક્તિની યાદ બતાવવા પડેલી, જાંબવને એને બતાવ્યું. લંકા જવાનો હતું, કોઈ જવા તૈયાર નહીં. ત્યારે જાંબવને કહ્યું, કેમ બેઠો છે ચૂપ? કહા રીછપતિ સુન હનુમાના, કાપ ચૂપ સાધ રહા બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાનમ, કોણ સો કાજ કઠિન જગ માહિ, જો નહીં હોય તાત તુમ પાઈ. એવું કોઈ કામ નથી કે ન થઈ શકે. Nothing is impossible. એક વસ્તુ લઈને ચાલજો મેડમ, અને તમે એ કામ કરી શકશો એવો મને પૂર્ણ વિશ્વાસ છે. અસ્તુ.
કાઉન્સિલર છે છે અત્યારે ચૂંટાઈને આવ્યા છે તે. અને મહેશભાઈ, તમારી ભાજપ પાર્ટી અમારા માછી સમાજની દીકરી દીપિકાબેનને પ્રમુખ તમે તરીકે તમે વરણી કરી એ બદલ હું તમામ મંડળ કાઉન્સિલર સભ્યો અને ભાજપ પાર્ટીનો અંતઃકરણ આભાર વ્યક્ત કરું છું. અમારા માછી સમાજ માછીવાડમાં ચાર સભ્યો ચાર સભ્યો મ્યુનિસિપલ કાઉન્સિલરના છે અત્યારે અને મોટદમણ માછીવાડના એક સભ્ય છે, એટલે અમારે પાંચ સભ્યો મહેશભાઈ મારા ટંડેલ માછી સમાજમાંથી આવે છે. તો મતલબ કે પંદરમાંથી પાંચ કાઉન્સિલર જો માછી સમાજમાં હોય તો તેત્રીસ ટકા અમારા માછી સમાજ માછી એરિયાના સભ્યો છે. એટલે હું આ દીપિકાબેન અને એમની ટીમને ખાસ વિનંતી કરું છું કે અમારે માછીવાડના એરિયાને તમારે પ્રગતિ માટે તમારે ધ્યાન આપજો.
બીજું મારે ખાસ કહેવાનું છે કે દમણમાં અત્યારે સિવેજ લાઇનનું કામકાજ ચાલે છે. આ સિવેજ લાઇનના કામકાજને લીધે અમારા દમણની અઢાર શેરીમાં અત્યારે કાંઠા પર જે નમો પથના બાજુમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે અને ગંદકી બહુ થઈ રહી છે અને એમાં મચ્છર પેદા થઈ રહ્યો છે, એટલે બીમારી થઈ જવાની શક્યતા રહે છે. તો મહેરબાની કરીને આ તમારી કમિટીને મારી રિક્વેસ્ટ છે કે તમે એના પર જરા જલ્દીથી કામ કરે. અત્યારની માછી કાઉન્સિલર કમિટી સરસ એવી કામ તો કરી રહી છે, પણ અત્યારે નવા વરાયેલા દીપિકાબેનના નેતૃત્વમાં હજુ પણ સારું કામ ભવિષ્યમાં કરશે એવી હું આ તમારા કાઉન્સિલરભાઈ પાસે આશા રાખું છું. તથાસ્તુ. Thank you.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આપણા દેશ વિકાસ આપણા દેશમાં વિકાસ કાર્ય તીવ્ર ગતિથી ઉડાન ભરી રહ્યું છે. આપણું સૌભાગ્ય છે કે આપણે શ્રી નરેન્દ્ર મોદી જેવા પ્રધાનમંત્રી મળ્યા છે. એમને આપેલી ઘણી બધી યોજનાઓ, જેમ કે આયુષ્માન કાર્ડ, આયુષ્માન વયવંદના, ઉજ્જવલા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, સોલર પ્લાન્ટ યોજના વગેરે વગેરે, એ યોજનાઓના આપણે લાભ લઈ રહ્યા છે. હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો આભાર વ્યક્ત કરું છું, જેમણે આપણે ધર્મ રક્ષત રક્ષતીના મંત્રો દ્વારા નાગરિકતામાં ધર્મ ધર્મભાવ અને એકતાનો ભાવ જગાવ્યો. તેમજ આપણા સંઘ પ્રદેશ દમણ દીવ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીનો પણ હું આભાર વ્યક્ત કરું છું. એમના માર્ગદર્શન અને નેતૃત્વમાં દમણમાં ઘણા વિકાસના કાર્યો ગતિશીલ અને પ્રગતિશીલ માર્ગે થઈ રહ્યું છે, જેમ કે નમોપથ, Ram Setu, fish market, night market, medical college, nursing college ઇત્યાદિ. જ્યાં સુધી મારી જાણ છે તો ભારતીય જનતા પાર્ટીને દમણમાં સ્થાપિત કરવામાં મારા ટંડેલ સમાજના ભાઈઓનું ઘણું યોગદાન છે. મને ગર્વ અને ખુશી થાય છે એ વાતની કે એક માછીમારની દીકરીને વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નગરપાલિકાના પ્રમુખ તરીકે આજે હું મારી ઓળખાણ છે.
મારા ટંડેલ સમાજ માટે પણ એક ગૌરવની વાત છે કે આજે એટલા વર્ષો પછી આ પદ આપણા આંગણે પધાર્યો છે. હું સત્યનારાયણ ભગવાનની કૃપાથી જે જિમ્મેદારી મને સોંપવામાં આવી છે એનું માન રાખતા મારા દમણની પ્રજા, મારા દમણના લોકો અને દમણમાં વિકાસ કાર્યો થશે એવું આશ્વાસન આપું છું. ફરીથી એકવાર હું પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગારિયાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું, જેને એક માછીમારની દીકરીને આ સેવા કરવાની તક આપી છે. મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આપણી સમક્ષ ટંડેલ સમાજના પ્રમુખ અને સમાજના લોકો ઉપસ્થિત છે, તો મારા ટંડેલ સમાજનું થોડું પરિચય આપી દઉં. પાંચસો વર્ષની જૂની ગુરુગાડીની પરંપરાને મારનાર એ મારો માછી સમાજ, એને હું નતમસ્તક વંદન કરું. એકસો પચીસ એકસો પચીસ થી અમારા ઈષ્ટદેવ, એકસો પચીસ વર્ષથી વધુ અમારા ઈષ્ટદેવ શ્રી સત્યનારાયણ ભગવાનનું મંદિર અહીં સ્થાપિત છે. પચાસ વર્ષથી વધુ ભાગવતનું જ્ઞાન લોકો સુધી પહોંચાડી રહ્યા છે. શ્રી માછી શ્રી માછી મહાજન એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત શ્રી માછી મહાજન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને ગુજરાતી મીડિયમ સ્કૂલના બે વર્ગો ચાલી રહ્યા છે. અને મને ગર્વનો અનુભવ થાય છે એ કહેતા કે એ માછી મહાજન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાંથી હું મારો અભ્યાસ પૂરો કર્યો છે. માછી મહાજન ફ્રી ટિફિન સર્વિસ જે વૃદ્ધ અને ગરીબો લોકો સુધી પહોંચાડી પોતાની સેવા આપી રહી છે. અને જ્યારે જ્યારે પણ અન્ય સમાજને કોઈ તકલીફો પડી છે ત્યારે ત્યારે મારો માછી સમાજ એમના સાથે તત્પર ઊભો રહ્યો છે. ડીએમસી નગરપાલિકાના, દમણ નગરપાલિકાના પ્રમુખ તરીકે આજે દમણ નગરપાલિકા પણ આપણને ઘણી બધી સેવાઓ આપી રહી છે, જેમાં છે old age pension, widow pension, વિકલાંગ પેન્શન, ડોર ટુ ડોર જે રીતે ચાલુ થઈ ગયેલું છે એવીના દમણ એવી જ રીતે દમણમાં અન્ય રોડનું કામ પણ જલ્દીથી શરૂ થઈ જશે. મારે દમણની ભાવિ યુવા પેઢીને ખાસ જણાવવાનું છે કે જે દમણમાં એજ્યુકેશનલ સ્કીમ ચાલી રહી છે એનો લાભ તમે જરૂરથી લેવો છો. આજે મેડિકલ કોલેજમાં એડમિશન લેવા માટે લોકો લાખો રૂપિયા ખર્ચી રહ્યા છે, જ્યારે આપણા આપણા પ્રદેશમાં ચાલુ કરેલી મેડિકલ કોલેજ અને નર્સિંગ કોલેજમાં આપણને ખૂબ રાહત મળી રહી છે. ઘણીવાર મેં જોયું છે કે બાળકો દસમું ધોરણ પાસ કર્યા પછી દમણની ઇતિહાસમાં સુનહેરા અક્ષરોમાં લખાય.
અંતમાં મારા શબ્દોને વિરામ આપતા આજના સન્માન સમારોહમાં પધારેલા મારા સમાજ અને અન્ય સમાજથી જે મને માન સન્માન મળ્યું છે એ બદલ આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર. Thank you.
વડીલો એવા છે કે જેમની સામે તો હું મોટો થયો છું, એવા વડીલો પણ છે જેમના થકી રાજનીતિ શીખી, એવા વડીલો પણ મારી સામે છે. પરંતુ આપણે એમ કહેવાય છે કે આપણે મહેનત જો કરીએ તો ફળ જરૂર મળે છે. સોળ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં સતત કાર્યરત છું. આ સોળ વર્ષ દરમિયાન એવો એક પણ સ્થાન ન હશે કે જ્યાં મેં કોઈ કામ ન કર્યું હશે, પરંતુ કામ નિષ્ઠાવાન અને જે કંઈ સરખું એ કામ કે સમાજમાં ચુનાવ થવાથી થોડી ઘણી વાદ વિવાદો થાય છે, તો આ વાદ વિવાદોને દૂર કરવા માટે આપણે આપણા સમાજમાંથી જો કોઈ ભાઈ બહેનને નક્કી કરવામાં આવે અને સર્વસંમતિથી એને બિનહરીફ ડિક્લેર કરીએ તો ખરેખર આ સમાજના વડીલોએ માન અને સન્માન આ પાર્ટીનું પણ રાખ્યું અને વોર્ડ નંબર આઠ, વોર્ડ નંબર નવ, વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર પાંચમાં બિનહરીફ જે તમે કર્યું એ બદલ હું સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યારે કોઈ દાયિત્વ મળે છે તો એ ખુરશી હોતી નથી. આજે દીપિકાબેનને જે નગરપાલિકાના અધ્યક્ષ તરીકે જે બિરાજમાન એમને જે પાર્ટીએ જે એમને સુકાન આપ્યું છે, તો પાર્ટીનો મંત્ર એ છે કે તમને જે જિમ્મેદારી મળી છે, આ કોઈ હોદ્દો નથી, આ કોઈ પદ નથી, આ એક જિમ્મેદારી છે. આ જિમ્મેદારી આપણે નિભાવવાની છે. હરજીભાઈ પોતાના વક્તવ્યમાં જે પાણીની સમસ્યા વિશે કીધું છે, એમણે તો મેં નોંધ લીધી જ છે હરજીભાઈ, અને ટૂંક સમયમાં તમે જોશો તો એ પર કામ પણ ની શરૂઆત થઈ જ જશે. ખાસ કરીને આજે જ્યારે બોલવાનો મને મોકો મળ્યો છે ત્યારે હું એક વાત ચોક્કસ કહીશ, આ સમાજે આ પ્રદેશને એક દિશા બતાવી છે. પછી એ સામાજિક હોય, એ એજ્યુકેશનના દ્રષ્ટિએ હોય કે કોઈ પણ કોઈ શરૂઆત અગર આ દમણમાં કોઈ થઈ હશે, કોઈ સારી શરૂઆત, તો આ માછી સમાજ દ્વારા જ કરવામાં આવેલી છે. આ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરનારો પણ માછી સમાજના જ મારા ભાઈઓ છે. અને કદાચ જ્યાં સુધી મારું નોલેજ છે, જ્યાં સુધી મારી જાણકારી છે, હું પ્રથમ એવો પ્રમુખ બન્યો છું કે જે બિન માછી છે. પરંતુ જે માછી સમાજ તરફથી જે આવકાર અને જે પ્રેમ મળ્યો છે અને જે નગરપાલિકામાં જે તમે મને સાથ અને સહકાર આપ્યો છે, હું ખરેખર જ્યાં સુધી આ હોદ્દા પર રહું ત્યાં સુધી સમાજનું કોઈ પણ કાર્ય હશે, હું એ કામને સર્વોપરી સમજીને એ કામને હું મારા પ્રાધાન્ય મળીશ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.